નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, કાયાવરોહણ ગામમાં 3 દિવસ અગાઉ એક આદિવાસી સમાજના વ્યક્તિ ઉપર પટેલ સમાજના કેટલાક લોકો દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવ્યો. જોકે હુમલો કર્યો ત્યારે આદિવાસી આ જે યુવાન છે તેને ગંભીર ઈજાઓ થઈ છે અને તે અત્યારે હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યો છે. સ્ક્રીન પર તમે જોઈ શકશો કે એના પેટના ભાગે ઉપર પણ, માથાના ભાગે ઉપર પણ ગંભીર ઈજાઓ પહોંચાડેલી છે. મુખ્ય બાબત એ છે કે આદિવાસી યુવાનને જાતિ વિષયક શબ્દો બોલી અપમાનિત કરવામાં આવ્યો, આટલો બધો ઢોર માર મારવામાં આવ્યો, તેમ છતાં પોલીસે ઢીલું વલણ અપનાવ્યું છે અને તેના લીધે આજે આદિવાસી સંગઠનના તમામ લોકો સાથે એસસી એસટી સંગઠનના તમામ લોકો એકત્રિત થઈને આજે વડોદરા કલેક્ટરને આ મુદ્દા પર ધ્યાન દોરવામાં આવ્યું હતું. વડોદરા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી અને કહેવામાં પણ આવ્યું હતું કે પોલીસ દ્વારા આટલી ગંભીર ઈજાઓ આ યુવાનને પહોંચાડવામાં આવી છે, તેમ છતાં પણ એટ્રોસિટી એક્ટ મુજબ જે જે કલમો એફઆરઆઈમાં નોંધાવી જોઈએ તે નોંધાઈ નથી અને પોલીસે ઢીલું વલણ અપનાવ્યું છે, તેનો વિરોધ પણ કરવામાં આવ્યો હતો. આપ જોઈ શકશો, નાના બાળકોથી લઈને મોટી સંખ્યામાં સ્ત્રીઓ પણ ત્યાં ઉપસ્થિત છે, મોટી સંખ્યામાં યુવાનો પણ ઉપસ્થિત રહ્યા છે. ખાસ કરીને જે ડભોઈ આદિવાસી સંગઠનના યુવાનો પણ આવ્યા હતા અને તે લોકોએ કલેક્ટર પ્રાંગણની બહારથી જ ચીમકી ઉચ્ચારવામાં આવી હતી કે જો અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો અમે કાયાવરોહણ ગામની અંદર જ જઈને ત્યાંના રોડ રસ્તા પર જ ધરના પ્રદર્શન કરીશું, આંદોલન કરીશું. જરૂર પડશે તો અમારે ઉગ્રમાં ઉગ્ર સ્વરૂપ ધારણ કરવાનું થાય તો પણ અમે કરવા તૈયાર છે, કારણ કે એસટી એસસી ઉપર અત્યાચાર અનેકવાર અને અનેકવાર થયા છતાં પણ જે કાયદાની જોગવાઈ જે થવી જોઈએ તે થતી નથી. તેના લીધે આ લોકોએ ગંભીર રોષ ઠાલવ્યો હતો અને વારંવાર એસટી એસસીને ટાર્ગેટ બનાવવામાં આવે છે. ઘણા રાજકીય કારણોના લીધે પણ અમુક લોકો જે રાજકીય વગ ધરાવતા હોય છે તેના લીધે આ લોકો અમારું શું બગાડી લેશે તેવું પણ ત્યાંના સ્થાનિક જે હુમલો કરનાર લોકો છે તેમાં એવો મોટાપો છે અને તેના લીધે જ આ ફરિયાદમાં હજુ પણ જોઈએ એવી જે કહેવાય કે આરોપીઓની ધરપકડની વાત હોય, ફરિયાદને મજબૂતાઈની વાત હોય, આ દરેક જગ્યા પર આ ફરિયાદ હજુ કાચી પડી રહી છે. તેને લઈને સામાજિક આગેવાનોએ પોતાની પ્રતિક્રિયાઓ આપી હતી. આવો સાંભળીએ શું કહી રહ્યા છે સામાજિક આગેવાનો.
કંટ્રોલ રૂમમાં ફોન કરવામાં આવે છે અને ફોન કરે છે જ્યારે ત્યાં 52થી 54 ગાડીઓનો કાફલો ત્યાં આવે છે અને ત્યાં લાઠીચાર્જ થાય છે અને ત્યાંથી ત્યાં એ લોકોને ભગાડવામાં આવે છે. અને જાણવા મુજબ, આ લોકોના જાણવા મુજબ જે લોકો હતા એ જાણવા મુજબની અંદર પોલીસને પણ એ લોકો ગાંઠ્યા નથી. અમારી માંગ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવાની એક જ છે કે એ જે ભીલડા શબ્દ કે કંઈ પણ વસ્તુ બોલ્યો હોય તો અધિનિયમ આઈપીસી ધારા પ્રમાણે એટ્રોસિટી લાગે. એ પોલીસે એટ્રોસિટી કેમ નથી અંદર કલમ ઉમેરી? ખાલી 2 વર્ષ કે 1 વર્ષનો મામૂલી ગુનો કેમ દાખલ કર્યો છે? એની તપાસ કરવામાં આવે અને આ ગુનો દાખલ કરવામાં આવે. અને હજુ સુધી 13 તારીખથી આજે 17-18 તારીખ થઈ ત્યાં સુધી આ 11 આરોપીઓ હજુ છૂટાછવાયા ફરે છે. જો આવી જ રીતે એક વસ્તુ છે કે જે તમારા આવકનો દાખલો કઢાવવો હોય તો તલાટીના મામલતદાર કાઢી શકે, એ એનું કામ કરે. કોઈ તમારે ગુનો કર્યો હોય કોઈ વ્યક્તિ તો પોલીસને જઈને તમારે અરજી આપવાની હોય ગુનો, પણ આ લોકોએ કાયદો હાથમાં પકડીને આ વ્યક્તિએ એટલો બધો માર્યો છે નગ્ન અવસ્થાની અંદર અને મારી નાખવાની કોશિશ જ કરી છે. એટલે આ લોકો જે આરોપીઓ જે છૂટાછવાયા ફરે છે એમને અમે કલેક્ટર સાહેબને આવેદન આપવા આવ્યા છે કે એ લોકો જલ્દીમાં જલ્દી પકડાઈ જાય અને જે પણ સજા છે એ સજા એમને મળે એના માટે અમે બધા જ એમના આગેવાનો, અમારા બધા સમાજના આગેવાનો અહીંયા એક આવેદનપત્ર આપવા આવ્યા છે.
એમની સાથે એમના ઘરના સભ્યો હાજર છે.
ઘરના એમના પત્ની છે, એમના બેન છે, એમના મમ્મી છે, અમારા સમાજના આ ભાઈ આગેવાન છે, આ ભાઈ આગેવાન છે. એ જે સંગઠન આદિવાસી સંગઠન ડભોઈ તાલુકાનું ચાલે છે.
નવાર ડભોઈ તાલુકામાં આદિવાસી સમાજ ઉપર ભૂતકાળમાં અને વર્તમાનમાં, અને અમને હજુ પણ એવું લાગે છે કે જો સરકાર આના વિરુદ્ધ કોઈ એક્શન નહીં લે તો અમારો આદિવાસી સમાજ દિવસે ને દિવસે આવા લુખ્ખા તત્વો અને નરાધમો દ્વારા માર ખાઈ ખાઈને છેલ્લા પોતાનું જીવન દોરી ટૂંકાવાના રસ્તે ચાલશે. બાબત જાણે એમ છે કે કાયાવરોહણ ગામમાં જે આદિવાસી સમાજના અમારા યુવક પર નગ્ન કરીને જે ઢોરમાર મારવામાં આવ્યો છે, આ બાબતની જાણ કારવન સ્થાનિક પોલીસ, ડભોઈ સ્થાનિક પોલીસ તેમજ કહેવાય કે આપણા ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાને પણ ખબર છે. પરંતુ અમારા જાણ મુજબ અમને એમ પણ જાણવા મળેલું છે કે આ જે સામે મારનાર વ્યક્તિઓ છે તેઓ દ્વારા એમ પણ કહેવામાં આવ્યું છે કે અમે તો માર મારીશું, પણ પરંતુ અમારે તો અમારા ધારાસભ્ય છે, અમને તો છોડાવી લેશે આવા નાના મોટા કેસમાં. તો સરે ધારાસભ્ય સાહેબશ્રીને અમારે રજૂઆત છે કે સાહેબ, તમે એ લોકોના વોટથી પણ ચૂંટાઈને આવ્યા છો અને અમારા વોટિંગથી પણ ચૂંટાઈને આવ્યા છો. જો તમે એક ધારાસભ્ય તરીકે, એક પ્રતિનિધિ તરીકે અમે જનતા તમને ચૂંટીને મોકલતી હોય તો આ બાબતને લઈને ચોક્કસ ન્યાયની દિશામાં ન્યાય અપાવવામાં આવે. અને અમારા આદિવાસી સમાજમાં અવારનવાર આવી ઘટના ઘટે છે, જેથી આવા નરાધમોને કાયદેસરની કાર્યવાહી કરીને સરકારશ્રીમાં તમે રજૂઆત કરો કે આવા નરાધમોને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો દાખલ કરવામાં આવે. જો ગુનો દાખલ નહીં થાય તો દિન 24 કલાક પછી કાયાવરણ ગામમાં અમે સમગ્ર આદિવાસી સમાજ, એસટી, એસસી, ઓબીસી, માઇનોરિટી સર્વે સમાજ અમે એક સંગઠન ભેગા થઈને એક પગલાં ઉપર કહેવાય કે સજ્જડ બજાર બંધ રાખીને રસ્તા રોકો આંદોલન પર અમે કરીશું.